KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી હજારો ભક્તોની ઉપસ્થિતિમાં ધામધૂમથી કરવામાં આવી. મધ્યરાત્રિના બાર વાગે બાળ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણના અવતારની ઉજવણીમાં મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજીએ બાલ ગોપાલની આરતી કરી અને આ પ્રસંગે ઉપમહંત શ્રી ભગવત જીવન દાસજી, પાર્ષદ જાદવજી ભગત, કોઠારી દેવપ્રકાશ દાસજી સહિત વરિષ્ઠ સંતોએ હજારો હરિભક્તો સાથે દિવેટ લઈ ઠાકુરજીની આરતીનો લાભ લીધો. મંદિરના મુખ્ય સભા મંડપ ડોમા ભુજ મંદિર અને કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી મંડળના સંયુક્ત ઉપક્રમે મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હરિભક્તોએ ઉમંગભેર રાસની રમઝટ બોલાવી, જેનાથી નંદ ઘેરે આનંદ ભર્યોના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. જન્મોત્સવ પ્રસંગે ભક્તોએ પ્રસાદ સ્વરૂપે પંચામૃત અને પંજરીનો સ્વાદ માણ્યો. આ ઉત્સવે ભુજના સ્વામિનારાયણ મંદિરમાં ભક્તિ અને આનંદનો અનોખો સમન્વય સર્જાયો, જેમાં હજારો ભક્તોએ ભાગ લઈ શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણીમાં ધન્યતા અનુભવી હતી. ભુજ શહેરની ફેશન પ્રેમી જનતા માટે નવલું નજરાણું એટલે બ્રાન્ડ શૂઝ. બ્રાન્ડ શૂઝમાં મળશે તમને નામાંકિત બ્રાન્ડેડ આઇટમ. અહીં ઉપલબ્ધ છે Adidas, Nike, Skechers, Asics, Bata, T R V Campus, fancy sandal shoes તેમજ સ્લીપર બ્રાન્ડની નામાંકિત બૂટ ચંપલ વિશાળ રેન્જ અને હા, એ પણ તદ્દન વ્યાજબી ભાવે. તો આજે જ મુલાકાત લો અમારા નવા સાહસ બ્રાન્ડ શૂઝની. સરનામું નોંધી લેશો: બ્રાન્ડ શૂઝ ઓફિસ, હાફિઝ બ્રધર્સની બાજુમાં, અનમ ring road, Bhuj, Kutch. Mobile number પણ નોંધી લેશો: અઠ્ઠાણું બસો અઠ્ઠાવન બાવન ચારસો અઠ્ઠાણું. બીજો મોબાઈલ નંબર ઇઠ્યોતેર સાતસો છેતાળીસ બાણું નવસો સિત્યાસી.